જોઈ લો મીંદડીનું આ બસું જોઈ લો, મીંદડી આવી બસું કારું <laughs> વયા ગયા. ચૂનો આવી ગયો છે મારા હાથમાં કેળામાંથી અને ધીરે ધીરે હું જાઉં છું વાડી બાજુ. હવે તડકો જેવો તેવો ઝીણો.
શકુની એટલો વાહ પડ્યો કે દગાના તીર માર્યા કર્યો.
હા.
અને એ તીર મારો નાથ કૃષ્ણ લીલા કર્યો.
હા.
અને પાંડવોને બસાવ્યા કર્યો. એમાં ઉનાળાનો સમય.
આ હું રાછી બાબા મટકી જેવું ટીંગાડ્યું છે. ઠેકા તો સકલાને મારખા જેવું લાગે. સકલાનો મારખો ક્યાં વયો જાય, એને કામ પર પડી જાય. જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય માતાજી. કેમ છો ડાયરો? મજામાં? તમે મજામાં? અમે મજામાં. તો દોસ્તો શરૂઆત કરીએ આજના નવા વ્લોગથી. તો આપણે અહીંયા અત્યારે વાડી આટા મારી છે, એના થોડું કર્મ જ છે. ભેંસ દોવાનું ટાણું થઈ જાય છે, તો ભેંસ દોવાના આપણે સાથે સાથે ઘણું બધું એની સાથે બીજું કરવાનું છે, વાર્તાના દુહા છંદ ને એવું બધું વગેરે વગેરે. તમે જો મજા આવે છે રોજે તો એ બધું છે. ને અત્યારે હું જો અહીંયા આવ્યા હતા એટલે આપણે જે ઘઉં બહુ બધા પૂરી રીતે છે લીલકાઈ ગયા છે. કારણ કે અત્યારે શું છે કે જો પાછળના ઘઉંમાં તો નહીં તમે જુઓ ને તો ડુંડિયું આવી ગઈ છે, એટલે એ તો શું છે આગતરા છે, એટલે એ ડુંડિયું આવી ગઈ. આ બાજુ અમારે થોડાક પાસ્તરા છે એટલે પછી થતા આવે છે હરખા, એટલે એવું બધું છે. અને ઓની કર હજી મારે જઈને થોડીક નીણ વાઢવાની છે. ભેં નીણ બધી હજી બે દી છે વાઢેલ નથી ને તો એ વાઢવાની છે, કારણ કે લીલું હમણાં શું છે કે મકાઈને બધું છે પણ હજી વાર લાગશે થા હતા. તો અત્યારે આપણે મકાઈ બકાઈને એ બધું વાઢવાની વાર લાગશે, જો કે ખડબડ વાઢ લઈ એટલે એવું કરી લઈએ છીએ. અને અત્યારે જો નીકળથી છે ને હેઠે ઓહલી બાજુ ત્યાં છે નીણ વાઢવા જવાની છે. તો હાલો નીણ વાઢી આવીએ અને બીજું બધું ભેં દોવાનું છે, ત્યાં ટાઈમ થઈ જાય. હાલ જોઈ લો મીંદડીનું આ બસું જોઈ લો, મીંદડી આવી બસું કારું <laughs> વયા ગયા. ઓની કોઈ આની કહો જો ઓની કર્યું બસું કારું. હાલ હાલ ચા બોલાવી હાલે. મીંદડીનું કારું બસું છે ને, એક બીજું એક બસું છે, બે ત્રણ બસા રખડે છે તમારે. મીંદડા મીંદડા પણ અલે એક જો ઓલું હતું તો બે દેખાણા ક્યાં ગયા? ઓલું એક હતું ઈ બે છે, એક ઓલું છે ને એક ઓલું છે. જો એ ત્રણે ત્રણ દેખાણા જો રહ્યું એક ઓલું, એ તો હાવ બીકણું લાગે છે. બીજું છે તો હા એ દેખાણા ત્રણે ત્રણ. જો ત્રણ બસા છે અહીંયા. હાલો ભેં દોવાનું ટાણું થઈ ગયું છે ભાઈ. 5 વાગી ગયા, 5 વાગ્યા, 5:30 થયા, 5:30. આજ મોડું થઈ ગયું કા ભેં દોવાનું? હા ભેં દોવાને અટાણે ફૂલે ફૂલ તૈયારીમાં ભેં દોવાય છે. આ થોડુંક આ 5થી 5:30નો ગાળો થયો ને અટાણે.
એટલે એવું છે બધું. શું કે છે બાપા, ઓલો રાસ બાસ જોયો દ્વારકાનો કે?
હા, બહુ જોયો એકલા છો.
હે,
હવે આ ભગવાન 5,500 વર્ષ પહેલાં શિયાળ ભગવાન પાછું કર્યું.
પાછું કર્યું કા? બહુ રાસ લીધા કા?
બહુ રાસ લીધા.
હા, ઈ
ભલે ભલે 16,000 ગોપીઓ હતી, 40,000 ગોપીઓ છે.
<laughs> 40,000 ગોપીઓ થઈ ગઈ, એટલી બધી વાત હાચી છે.
હા, 40,000 ગોપીઓ છે.
દ્વારકામાં આવું પહેલી વખત થયું કા? હા, દ્વારકા 2 દિવસ છે તો ડાયરો ને મેળાવડો ને ભારી હતો પણ.
બહુ બહુ રૂપિયાવાળાને દાને એટલું દીધું.
હા, રૂપિયા વાળા બહુ દાન દીધું.
10-10 લાખ રૂપિયા દીધા.
10-10 લાખ ને કોઈ 11 લાખ ને કોઈ એવી તેવડ જેવી શક્તિ ભક્તિ. સવારમાં પણ 5 વાગ્યાનું ચાલુ હતું હો, ગોઠવવાનું ના તે બધું.
હવે આ તો મહિનો જ છે ભાઈ સારું.
એ તો આ હાલતું હતું, આ લગભગ 8-9 મહિના થઈ ગયા. તૈયારી તો હાલતી હતી બધી.
એમ જોવે કે બટકું પડ્યું હોય ગોત્યા ખરું.
શેનું બટકું છે? ખર ભાવતો છે.
હા તો ભાઈ.
હા, હાલો ધીરે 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 ભેં દોવાય છે.
હા, હમણાં છાતીમાં બહુ દુખે ને વધી જાય છે.
એવું છે તો એકાદી વાર્તા કહી દો. હાલો, આવડે હે?
હા હા,
કેની
વાતું કરાય.
ભગવાન.
શેની વાતું કરશું? હાલો કયો.
જ્યારે શકુની એટલો વાહ પડ્યો કે દગાના તીર માર્યા કર્યો અને એ તીર મારો નાથ કૃષ્ણ લીલા કર્યો અને પાંડવોને બસાવ્યા કર્યો.
હા હા,
એમાં ઉનાળાનો સમય, ભીમે અગિયારસ આવી.
હમ,
કુંતાજી સવારમાં કીધું કે બેટા આજ અગિયારસ રહેજો. એટલે ભીમ બોલ્યો કે મારાથી ભૂખો રહેવાય નહીં અને મારા હાટું ખીચડી મૂકજો, હું આગળ ગલકી નદીમાં નાય અને હમણાં આવું છું.
કેવી કેવી નદી?
ગલકી.
ઠેક.
ભીમ નાવા ગયો, ગલકીમાં પાણી બહુ થોડું, આડો હોઈ ગયો, વેકરો આમ પડખે ભરાવીને અને પાણી ભેગું થવા દીધું પોતાને મસ્તીથી નીંદર આવી ગઈ.
હા,
આમ આડા પડખે ભર્યા ભર્યા થોડીક આ કાકા નીંદર આવી ગઈ અને શંકરનું ડેરું એમ પાસે હતું બુડ્યું એટલે શંકર અને પાર્વતી હાવીજનું રૂપ લીધું અને પાસેથી નીકળ્યા ને ફૂટા ફૂટા પગ હાવીજનો પકડી લીધો ભીમે.
ભીમને નદીમાં કોની? હા
ત્યારે ગાને માર નાખી, ગાને જવા દીધી, હાવીને પકડી લીધો. એની પંજો માર્યો કે ભીમને ખીચ ચડી તો ઊભો થઈ ગયો અને આમ પછાડ્યો ત્યાં ભગવાન ભોળાનાથ આમાં ઊભા.
હા,
એ કે તમે કોણ છો? કે ભોળોનાથ છો. મેં તારું મારું મંદિર તે બુડાડ્યું એટલે મારે આ કરવું પડ્યું.
હમ હમ,
એ જ્યાં મને લોહી નીકળ્યા એનું એટલે તને આ પડખું લોઢાનું બનાવી દઉં, કે ગમે યુદ્ધ થાય તો આ પડખે તારે ઘા ઝીલ લેવાનો.
અને એ તું આજે 11 જઈએ એટલે માય ગઈ કંઈ માગવું હોય તો.
હા.
ત્યાં શકુની ઈર્ષા રાજનીતિ મારી કરે છે અમારી, તો એની માગ્યું ધોળા ધોળીમાં કંઈ આની નિંદા ન કરે ત્યારે એ દોડ્યા કરે આખો દી. હવે એ ભીમ ગીરાવાની વાત કરી કે આવી રીતે મને ભગવાન પ્રસન્ન થયા, મને વસન દીધું, મારું પડખું લોઢાનું કરી દીધું, બધા ખુશ ખુશ થઈ ગયા.
લોઢાનું કરી દીધું.
પણ બધાને ખબર પડે કે ભીમ 11 રહ્યો છે, એટલે ઝેરના લાડવા બનાવ્યા રાજે. સવારે ભીમ ખાય તો મરી જાય એવી રીતનું કા એની આ દગો ગોઠવો. એટલે મેળી માથે લાડવા રાખ્યા અને ભીમને ખબર પડી કે મેળીમાં સડી ગયો. ખાતા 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 નીંદર આવી ગઈ, ઝેર હરાહર ઝેર લાડવા હતા, એટલે ભીમ મૃત્યુ પામ્યો.
ભીમને. હમ.
બીજી રાતે સવારમાં ગોતવા નીકળ્યા તો મીંડા આ ખોટે ખોટ ગોતવા, રાતે બીજી રાતે દરિયામાં પધરાવી દીધો. ભગવાન કે ભીમ મરી જાય તો ભાઈ થાય, એટલે પાતાળમાં એની ભીમને પોતાડી દીધો. અહીંયા નાગ કરીને ઝેર સૂહું અને ઝેર સૂહીને પાછો અહીંયા ખરખરો મંડાઈ ગયો, ખોટે ખોટો ભેગો ગોતવા ગયા. પણ ભીમ તો 18 દી પાછો આવ્યો અને દુર્યોધન પાસે ધરાર ભાગ લીધો, માર્યો. પછી એ નાગકન્યાનો દીકરો બબરીક એ મહાભારતના યુદ્ધમાં કોરે ઊભો,
બબરીને બબરુવાહન બે કે.
કોરે ઊભો. એટલે ભગવાન કે ભાઈ તું અહીં કેમ ઊભો છો?
હમ.
કે હું ઓળખતો નથી કોઈને, પણ મારી માએ એમ કીધું છે કે ભાંગાને ભેરું થઈએ એ હારે એની કોઈ થવાનું છે.
છે.
કે તારી પાસે એવડી બધી તાકાત છે? કે મારી પાસે એવડી બધી તાકાત છે. બે બાણ છે, એક નિશાની કરી આવે અને બીજો એનો કારનો.
છે.
ભગવાન કે તો લે મને મારું મોત ક્યાં છે તું જોઈ દે. ભગવાને વામન રૂપ ધારણ કર્યું અને એ આની બાણ છોડ્યું તો બધે એ પગમાં હાથમાં ટીલા કરી આવ્યો. એટલે પાકું થયું ભગવાનને કે આનું બાણ ફગે એમ નથી. એટલે આને મહાભારતના જે સ્તંભ હતા, કૌરવો ભંગ્યો ચડાવ્યો હતો થાંભલામાં છે.
હમ.
અને મહાનમાં મહાન કળયુગમાં ત્રેતાયુગમાં પવિત્રમાં પવિત્ર તું છો, તારું માથું થાંભલે ચડાવી તો અમારે હિત થાય, આવો પવિત્ર માણસ છો. પછી કે હું 18 દી જોઉં, એ માથું 18 દી ભગવાન વચન આપ્યું, 18 દી જોવાય. મહાભારતની યુદ્ધની ટૂંકમાં સમાપ્તિ થઈ. એ માથું બધાને બોલ્યું કે આની આની માર્યો, આની આની માર્યો, આવી રીતે માર્યો. આ બધો કૃષ્ણનો કારદાન સેવા કોઈ કીધે કોઈ મરે એમ નહોતું.
હમ.
તો પાંડવોએ પૂછ્યું કે તો આવા મહાન પુરુષ જે ભીષ્મ પિતા હતા ને કેની માર્યા? તો જો શિખંડી ન આવે તો અર્જુન કીધે ને કૃષ્ણ કીધે ભીષ્મ પિતા કોઈ દી મરે નહીં. કે આવો મહાન કરણ, તો કરણને પલ્લામાં કોઈ ન બેસે જગતમાં, એની કેની માર્યો? કેની માર્યો પરશુરામનો શ્રાપ ન હોય તો કોઈ દી કરણ મરે નહીં. એનું રથનું પૈડું ખૂટી ગયું અને પાણી અર્જુનને વેત આવી ગયો. એવી રીતે માર્યા.
પછી અહીંયા નાશ કર્યો કા?
દ્રોણ ગુરુ, ગુરુના દ્રોણ, આના તો ગુરુ હતા, તો ગુરુ કેવી રીતે મળ્યા? કે એ દગેથી અસ્વસ્થા મરાણો, અસ્વસ્થા મરાણો કરી એ બ્રહ્માંડમાં જીવ તપસ્યામાં બેઠા જઈ જશે મારી નાખ્યા, માથું કાપી નાખ્યા.
હા,
આવા મહાન પુરુષોનું આ બધું વર્ણન કરે છે. આજે માથું હતું એ 18 દી લગ્નની બધી જોયું. કૃષ્ણ લીલા હતી, કૃષ્ણની કરામત હતી, કૃષ્ણ આગેવાન હતા.
યુદ્ધનું
અને કૃષ્ણ ભગવાન કંઈ તો રથ હાંક્યો એટલે હાથી રહી ગયા, કંઈ તો કહેવાય પાંડવો ભેગા. આવા ભક્તિથી ભાવના ભૂખા ભગવાન કૃષ્ણ કેવા ભક્તોની ભેરે રહ્યા.
હા,
અને મહાભારતના યુદ્ધમાં છેક લગ્ન એની બધી માર્ગદર્શન આપ્યું.
આપ્યું. હાલો ભાઈ, રેડી ભાઈ, ભાઈ દોવાઈ ગઈ વાર્તા સાંભળી લીધી ભેગું. આજ દુહા બુહા હમણાં બંધ છે, કરે છે બાપા? એ બે દી કેડે પાછા.
તું કેમી રા?
જાવડા ઘઉં તો 2-3 દી પહેલાં પવાઈ ગયા છે, એટલે એ ઘઉંને હવે આગળ પાણીની જરૂર નથી, કારણ કે જો એમાં હવે ધીરે ધીરે છે ડુંડીઓ આવવાની શરૂઆત થઈ જાય. અને આવડી આની કે પહેલાં એ અમારા બાજુવાળાના છે, એટલે એને ડુંડીઓ નદી આવી ગઈ છે, કારણ કે એ વહેલા છે આગતરા. અને અમારે હવે શરૂઆત થઈ છે હજી ડુંડીઓને બધું આવવાની, કારણ કે હજી ઠંડી જો આજે પાછી બહુ માપે પ્રમાણમાં છે, બહુ કંઈ નથી એટલી બધી. એટલે ધીરે ધીરે છે જો બધું લીલકાઈ ગયું છે. અને આની કોઈ આ ઘઉં પી ગયા. આપણે ઓની કોર જવાનું છે, સૂનો ને એવું પડ્યું છે ને, તો હવે સૂનો ને એ થોડોક ઓલા રંગવાના છે, તો હાલા દીક ઝાટો મારતા એની કર. તો જો અહીંયા લાવ્યો હતો ને સૂનો, એ સૂનો મારે જોવો જોઈએ. ઓની કરજો, મોર 2-3 બેઠા હતા ને ઉડીને જાય છે. જો જાજા મોરના બસા હતા જાજા, પણ આમાં ઢેલના ઘણા બધા બસા હતા, એ બધા આગળ આપણે દેખીને ઉડીને ભાગ્યા. અને હું અહીં સૂનો લેવો ને એટલે સૂનો પાણે લગાડવો છે. સૂનો જૂનો પડ્યો થોડોક, દિવાલમાં ને એમાં ક્યાંક લગાડી દે ને તો જો સૂનો સારો છે બહુ. પડતર પડ્યો હતો ને કેટલા દિવસે તને વાડી લેતો જાઉં અને દિવાલમાં જ્યાં હોય ને લગાડવો હોય ને લગાડી દઉં, કામનો છે સૂનો. 2 દિવસે હું અહીં લાવીને પડ્યો હતો ને એમને લેતો જવાનું વાડી, કાયમ આવી જાય ને એટલે. તો અત્યારે મારે આની કર થઈ ગઈ છે જો કમ્પ્લીટ ભારી વટાઈ ગઈ. અત્યારે હું ઘડીક વાઢ્યો ને, પણ આજે આમ ઘર મારો એટલો બધો હતો ને, આ બાજુ જો વઢ નાખી ભારી, કારણ કે ઘડીક વાઢી ને તો હવે પડસો વળી ગયો. કારણ કે અત્યારે શું છે કે ઠંડીનું વાતાવરણ છે, પણ કુંજણે આજે એવી કુદરતી ગરમી જેવી છે, તો એને કારણે છે ને તો એ વાઢી નાખી, વાંધો ના આવ્યો. ધીરે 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 કરી કરી કરીને એક ભારી કરી લીધી છે આ કારણે. અને હાલો અત્યારે મારે પાછો ઓલો ચૂનો લઈને અને વાડી બાજુ જવાનું છે, કારણ કે ત્યાં શું છે દિવાલમાં જોઉં છું, જો સારો લાગે ને તો એમાં નાખી. એ પડતર પડ્યો છે ખોટો કે કામમાં બીજો તો આવે એમ છે નહીં, તો આને કોઈ ક્યાંક પાણા ઉપર ને ક્યાંક નિશાને વ્હાઈટ કરી દે સફેદ, એટલે રાતે ભૂંડા ભૂંડા આવે તો ઝબકે તો કંઈક સારું લાગે. એવું બધું છે. ને બાકી જો ઘઉં બહુ હે તારે લીલા લેર હે, કંઈ ઘટે નહીં એવા. અને આપણે હાલે જઈએ ધીરે ધીરે વાડી બાજુ હો.
<laughs> તો ધીરે ધીરે અમે વાળી છે વાડી બાજુ અને ત્યાંથી છે પછી આપણે છે ચૂનો લઈ અને જવાનું છે દિવાલને રંગવા. તો દિવાલને રંગી નાખીએ એટલે આપણું કામ થઈ જાય આજનું પૂરું. પાછો કાલે બીજું કામ છે, પાછું નવું ઉખેરશું. અને હાલો હવે ધીરે ધીરે હાલીએ, બીજું શું થાય, ચૂનો લઈને વાડી બાજુ. ચૂનો આવી ગયો છે મારા હાથમાં કેળામાંથી અને ધીરે ધીરે હું જાઉં છું વાડી બાજુ. હવે તડકો જેવો તેવો ઝીણો ઝીણો છે, ઠંડી પડવી જોઈએ પણ પડતી છે નહીં. એવું બધું છે ભાઈ વાડી લાઈફમાં, વિલેજ લાઈફમાં. બાકી શું કે કયો કેટલા કેટલા દ્વારકા ગયા હતા રાસમાં, કોમેન્ટ કરજો, ખબર પડે ભાઈ કે અમારા સબસ્ક્રાઈબર મિત્રોમાંથી કેટલા કેટલા દ્વારકા મહારાષ્ટ્રથી ગયા હતા. અમારે જવાનું પ્લાનિંગ હતું પણ છેલ્લે છેલ્લે પછી બખેડાઈ ગયું, ન મેળાવ્યું. તો અમે પણ ટીવીમાં છેક લગન લાઈવ મહારાષ્ટ્રનો પ્રોગ્રામ જોયો, બહુ સુંદર મજાનો છે એ દ્વારકાનો મહારાષ્ટ્ર જે વિના વિઘ્ને છે સંપન્ન થયો, બહુ મજા આવી જોવાની. અત્યારે જે જોવાના સ્ટેટસમાં છે બધે આહિરાણી મહારાષ્ટ્ર છે, મહારાષ્ટ્ર બધી જગ્યાએ એક જ છે અટાણે. શું હાલે ગુજરાતમાં તો કે આહિરાણી મહારાષ્ટ્ર <laughs> એના જેવું છે. આખે આખું વાતાવરણ છે દ્વારકાનું, એટલું બધું રંગે મંચે ઊભું થયું હતું કે વાત પૂછો મેં. ભગવાન કૃષ્ણ પણ એમ કદાચ આજે આવ્યો છે રાસ રમવા. તો એવું દ્વારકાનું મંદિર અને દ્વારકાનો મહારાસ ખૂબ જ સારી રીતે સંપન્ન થયો, એવું બધું ભગવાન દ્વારકાની દયા. હાલો ધીરે ધીરે હાલીએ આપણે, કારણ કે હજી દી હજી આથમવાને વાર છે. એ પહેલાં છે આપણું આ પ્રોગ્રામ છે ચૂનાવાળો, એ ફિક્સેશન કરી નાખીએ, જોઈએ છીએ રંગાય કે દિવાલ કે શું થાય છે એ, કારણ કે પલાળવામાં એમાં તો વાર લાગશે, તો પલાળીને મૂકી દેવાનું થાય. પછી એવું લાગે પાણા બાણા બધું હે એ આપણે રંગી નાખશું ભાઈ કાલે કાલે. હા ચડી ગયો અહીંયા, ઉગી ગયા. જો આ ઘઉં આગતરા છે ને એમાં બહુ ડુંડીઓ આવી ગઈ છે, કારણ કે એ શું છે કે વહેલા વાવેલા હતા એટલે એમાં આવી ગઈ. આ ઘઉંમાં બહુ બહુ વહેલા વાવેલા છે અને અત્યારે તમે જો પાણી ભર્યું અંદર, પાયું હોય છે ને, આજ લાઇટ છે બપોર લગનની, તો બપોર લગન પાયું હોય છે ને, પાણી ભરાઈ ગયા આખે આખા ઘઉંમાં પૂરેપૂરા. અને આ બાજુ જોવો એડા, એડા આકાશના આંબી ગયા હોય એડા પણ. ઓની કોઈથી જોઈએ એડા આમ તો જો પણ શેઠ ઉપરથી ગિરનાર દેખાય, એડા ઊંચા આંબી ગયા. ક્યાંક ક્યાંક ઊંચા છે ત્યાં બહુ ઊંચા છે, ક્યાંક ક્યાંક નીચા, ક્યાંક ક્યાંક ઊંચા. આવડાના આંબા એટલે હેઠા નમાવવા પડે તો એ તો આંબાઈ જાય એમાં. તો આમ તો જો અહીંયા ટાણા જંગલ જેવું થઈ ગયું હોય એડામાં, ફૂલે ફૂલ. આમ તમે આમ જો અંદર તમને દેખાય નહીં એવું કંઈ થઈ ગયું, ફૂલે ફૂલે એડા મોટા થઈ ગયા આમ જબરજસ્ત સાઈઝ. એટલે ટાણે શું છે કે એમાં ઘરે આવ્યું નહીં એવું, અંદર તો જનાવરો તો ખબર નથી પડે એવા એડા મોટા મોટા થઈ ગયા. મારાથી ને ઊંચા જવો તો ખરા સાઈઝ કેવડી પૂરેપૂરી. એટલે એડા છે અત્યારે આમ તો કહેવાય બહુ ઊંચા, આમ આંબા હોય તો ક્યાં આંબા પડે એટલા બધા એડા મોટા છે.
કેમ કે અત્યારે શું છે, પાણી, શિયાળાની રાત, ઠંડી, બધું એને વાતાવરણ છે ને અનુકૂળ આવ્યું, એટલે એ આમ સાઈઝ તમે જોવો જી છે ક્યાં ઉપર છે, વયા ગયા, બહુ મોટા થઈ ગયા છે એમ. એમાં પાછી ઓની કોઈ તો લૂમી મંડી આવવા છે ઉપર દેખાતી છે ઝીણી ઝીણી એડાની, જેને આમ દિવાલા કહેવાય, પણ આમ એડા બહુ હે મોટા થઈ ગયા. આ બાજુથી જોઈ તો તમને ખ્યાલ આવી જાય ડાયરેક્ટ ડાયરેક્ટ કેવા મોટા થઈ ગયા છે. આ હું રાત બાબા મટકી જેવું ટીંગાડ્યું છે. ઠેકા તો સકલાને મારખા જેવું લાગે. સકલાનો મારખો ક્યાં વયો જાય, ફૂટી જાય કામ પડી જાય, કંઈ છે નહીં આમાં. પણ આમાં આનું શું, આ મોઢિયો, આ ઓલું કંઈક ભંભો એવું કંઈક, ભંભી એવું કંઈક કહેવાય, આનું નામ સારું કંઈક છે, મને ભૂલાઈ ગયું ટાણે. તો ટાણે આમાં શું ટીંગાડ્યું, સકલા બકલાને મારખો કંઈક કરવો હોય તો કરે, એ સારું. અહીંયા શું છે, સકલાને ક્યાંક કરવો હોય તો મારખો કરી નાખે. જો આની સાઈડ તો જો એડાની બેન બધું ખાઈ લીધું લાગે પૂરેપૂરી રીતે ફરી ફરીને. કા ક્યાં મારમાં? તો હાલો આપણે જવાનું ટાણું થઈ ગયું છે ધીરે ધીરે હવે ગામ બાજુ. તો આપણે જઈ રહ્યા છીએ હવે ગામ બાજુ, કારણ કે દૂધ છાશ ને બધું હવે વાડીએથી લેવાઈ ગયું છે ને કેટલા ને બધું ભરાઈ લીધું છે. તો હવે આપણે ધીરે ધીરે ગામ બાજુ હાલી છીએ અને દી હાથમાં ગયો છે. હવે સૂર્યનારાયણ જો ધીરે ધીરે આથમવાની તૈયારીમાં છે. ધીરે ધીરે તમને સૂર્યનારાયણના દર્શન થતા હશે ધીરે ધીરે. હવે એ નીચે નંબર તરફ છે અને આપણે હાંજ પડી ગઈ છે, એટલે હવે હાલશું ધીરે ધીરે આપણે ઘર બાજુ. તો આપણી ભારી છે બંધાઈ ગઈ છે, આ દોરી બોરી કંઈ છે નહીં. હવે જોઈએ છે ગાડી ઉપર રાખવી કેમ રાખવી છે, <laughs> એટલે એવું બધું છે ને. હાલો બધું હવે પૂરું કરીએ આપણે કામકાજ હાલનું અને મળશું દોસ્તો કાલના નવા વ્લોગમાં. ત્યાં સુધી આવજો, જય માતાજી, જય મુરલીધર. સંધ્યા ટાણું થઈ ગયું, સૂર્યનારાયણ આથમ વાથમ મુશે તૈયારી અને આપણે હવે ગામ બાજુ હાલીએ ધીરે ધીરે ભાઈ. જો સૂર્યનારાયણ અસ્ત પામવા ઉપર છે હવે અને અંધારું થતું આવે હવે, એટલે ઠંડીનું છે વાતાવરણ અટાણે દેખાણું, બાકી આખો દિવસ તો પછી ફૂલે ફૂલ ગરમી હતી. તો આપણે દૂધના કેટલાની છાશ બાશ લેવાઈ ગઈ અને આપણે હવે જઈ રહ્યા છીએ ગામ બાજુ. ધીરે ધીરે હાલીએ હવે મિત્રો ગામ બાજુ, ભારી બારી વટાઈ ગઈ હવે. હાલો, જય દ્વારકાધીશ.